વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આંકડાશાસ્ત્રની અંદર સંભાવના એમાં આપણે આગળ જોઈએ. સંભાવના, તેમાં ઉદાહરણ નંબર એકત્રીસ છે, પેજ નંબર છવ્વીસ. તો એની અંદર એક આપેલું છે કે એક કોથળીમાં બે સફેદ અને ત્રણ કાળા દડા મળે છે. તેને ક્રમ પ્રમાણે એબીસીડી એ ક્રમ પ્રમાણે સફેદ દડો આવે તેને ઇનામ મળે. તો ઇનામ જીતવાની સંભાવના આપણે શોધવાની છે. એની અંદર એક વખત લીધેલો દડો પાછો મૂકવામાં આવતો નથી એમ કહેવામાં આવ્યું છે. તો નિયમ સાત મુજબ છે આ, એક ઘટના ઉદ્ભવે બીજી ઘટના ન ઉદ્ભવે. એટલે આમાં એમ છે કે સફેદ દડો આવે તો જ, કાળો દડો આવે તો નહીં, બરાબર છે? તો જ ઇનામ મળે. એટલે એક ઘટના ઉદ્ભવે ને એક ઘટના ન ઉદ્ભવે. સૂચના એમ લખેલી છે, એક વખત લીધેલો દડો પાછો મૂકવામાં આવતો નથી. આપણે એક વખત ઉપયોગ કરી લીધો પછી પાછો ન મૂકવાનો, એટલે મીન્સ કે દડાની સંખ્યા ઘટતી જાય. તો પહેલાં ન બનતી ઘટના એટલે A dash B dash C dash આપણે શોધીએ. ન બનતી ઘટના આપણે સાનુકૂળ પરિણામ બે છે. સાનુકૂળ પરિણામ શું છે? બે. તો અનુકૂળ ન હોય તેવા પરિણામ ત્રણ છે. કેટલા છે? ત્રણ. એટલે એ ડેશ એટલે ન બનતી ઘટના, એટલે ત્રણ કાળા દડાની ઘટના પ્રમાણે એને એ ડેશ કહેવાય, બરાબર છે? અને ઘટના બને એ સફેદ દડો છે, એને ઘટના બને એને એ કહેવાય. અને એ ડેશ એટલે ઘટના ન બને એટલે ત્રણ ત્રણ દડા આવે, તો એ ડેશ એટલે ત્રણ કાળા દડા છેદમાં પાંચ. ટોટલ કેટલા થાય? બે ત્રણ પાંચ, બરાબર? ટોટલ પરિણામ આ અનુકૂળ ન હોય તેવા પરિણામ. એ ડેશ એટલે અનુકૂળ ન હોય પરિણામ, સાનુકૂળ નહીં તેવા. તો બી ડેશ બરાબર શું છે? હવે એક દડો ઘટતો જશે એમ લખ્યું. જુઓ, એક વખત લીધેલો દડો પાછો લેવામાં આવતો નથી. તો હવે ત્રણને બદલે શું થઈ જશે? બે. ત્રણ કાળા દડા છે, ત્રણ લેવાઈ ગયા તો એક ઘટતો બે. એવી રીતે ટોટલમાં પણ એક ઘટ્યો એટલે ચાર થઈ ગયા, એટલે બે છેદમાં ચાર એ બી ડેશ થશે. અને સી ડેશ એટલે વળી બે મૂકી દીધા એટલે વળી પાછો એક ઘટી ગયો એટલે એક દડો રહેશે. અને ટોટલમાં પણ કેટલા રહેશે? બે ગયા એટલે ત્રણ દડા રહેશે, એટલે એક છેદમાં ત્રણ. ધ્યાન રાખજો, આ ઘટના ન બને એ પ્રમાણે છે. એ ડેશ બરાબર ત્રણ છેદમાં પાંચ એટલે કાળા ત્રણ દડા છે, ટોટલ દડા પાંચ. સાનુકૂળ ન હોય તેવા પરિણામો ભાગ્યા ટોટલ ત્રણ. પછી સૂચના છે કે એક વખત લીલો દડો પાછો મૂકવામાં આવતો નથી, એટલે એક એક ટોટલમાં ઘટતું જાય છે, વળી પાછો એક પાછો નથી મૂકતા, એક દડો કાળો લઈ લીધો તો કેટલા દડા રહ્યા? બે. એટલે પાંચમાંથી એક ઘટી ગયો એટલે કેટલા રહ્યા? ચાર. પછી બે દડા હતા એમાં પછી બે ઘટી ગયા તો હવે કેટલો રહ્યો? એક. અને ટોટલ ચાર હતા તો બે ઘટી ગયા તો કેટલા રહ્યા? ત્રણ. કહેવાનો મતલબ એ છે કે એક દડો એક વખત લેવો પછી મૂકવાનો નથી, એટલે એક એક દડો ઘટતો જાય. તો એ ડેશ બરાબર ત્રણ પંચમાંશ, બી ડેશ બરાબર બે ચતુર્થાંશ, સી ડેશ બરાબર એક તૃતીયાંશ આવ્યા. હવે ઘટના બને એ જોઈએ તો ઘટના બને એમાં આપણે સાનુકૂળ પરિણામ જોવાના. તો બે એ આપણા સાનુકૂળ પરિણામ છે, બે છેદમાં પાંચ એ ઘટના થાય. બી સાનુકૂળ પરિણામ બે, છેદમાં ઘટતું જશે એક ચાર. પછી ઘટના સી સાનુકૂળ પરિણામ બે અને એક ઘટતું જશે ત્રણ, અને ડી લઈ તો સાનુકૂળ પરિણામ બે અને એક ઘટતું જશે બે. હવે તમને એમ થશે કે ઉપર ઘટ્યું, આમાં ઉપર અંશમાં કેમ ન ઘટ્યું? કારણ કે સાનુકૂળ પરિણામ બે જ છે દડા, અને આપણે લેવાના પણ એ જ છે, બરાબર ને? સફેદ દડા બે બે લેવાના છે, સફેદ દડો આવે તો જ ઇનામ મળશે. એટલે આમાં અનુકૂળ બનતી ઘટનામાં બે છે એ સાનુકૂળ પરિણામ નહીં ઘટે, બાકી ટોટલમાં એક એક દડો આપણે ઘટાડતા જવો પડશે. તો એ એના સાનુકૂળ પરિણામ આવ્યા. તો હવે આપણે નિયમ સાત મુજબ, બરાબર છે, એક ઘટના ઉદ્ભવે બીજી ઘટના ન ઉદ્ભવે. તો પહેલાં આમાં એને જીતવાની સંભાવના કેટલી? પેલો એ એ એ વ્યક્તિ આવે છે તો એને જીતવાની સંભાવના કેટલી? સાનુકૂળ પરિણામ બે, ટોટલ પાંચ, એટલે બે પંચમાંશ એને જીતવાની સંભાવના. હવે બી ક્યારે જીતે? જો એ ના જીતે તો, બરાબર ને? તો બીને જીતવાની સંભાવના, બીને જીતવાની સંભાવના બરાબર એ ન જીતે તો કોણ? એ ના જીતે તો, બરાબર ને? બી ક્યારે જીતે? જો એ ન જીતે તો, બરાબર છે. એ ન જીતે તો એટલે એ ડેશ છેદ બી, આ એ ન જીતે અને આ આ ઘટના નથી બનતી, આ ઘટના બી. સાતમો નિયમ કે છે એક ઘટના ઉદ્ભવે બીજી ન ઉદ્ભવે, આ નથી ઉદ્ભવતી બી ઉદ્ભવે છે. બીને જીતવાની સંભાવના એક ઉદ્ભવે ને એક ન ઉદ્ભવે, તો એ ડેશ બરાબર કેટલા છે આપણે જુઓ, એ ડેશ બરાબર ત્રણ પંચમાંશ અને ગુણ્યા છેદ એટલે ગુણ્યા ઘટના, સાતમાનું સાતમા નિયમનું સૂત્ર છે, ગુણ્યા બી ઘટના. બી ઘટના કેટલી છે? બે પચ બે ચતુર્થાંશ. કેટલી છે? બે ચતુર્થાંશ. તો કેટલા આવશે? ઉડાડી દઈએ તો ત્રણ દુ છ વીસ અંશ ઉડાડી દઈએ તો બે ત્રણ દસ બરાબર ત્રણ દશાંશ આવે. કેટલી આવે? ત્રણ. એટલે બીને જીતવાની, એને જીતવાની સંભાવના બે પંચમાંશ, બીને સંભાવના જીતવાની સંભાવના ત્રણ દશાંશ અને સીને જીતવાની સંભાવના કેટલી થશે? એ ના જીતે અને બી એ ના જીતે તો સી જીતે, ના જીતે તો આ બે જણા ના જીતે તો આનું પણ આમ થશે, પી એ ડેશ શું થશે? પી એ ડેશ છેદ બી ડેશ અને છેદ સી, આમ થશે, બરાબર. એ ન જીતે, બી એ ન જીતે અને સી જીતે તો બરાબર શું થશે? કેટલા છે? એ ડેશ એટલે ત્રણ પંચમાંશ ગુણ્યા બી ડેશ આપણે શોધ્યું બે ચતુર્થાંશ ગુણ્યા સી ઘટના બને છે બે તૃતીયાંશ, બરાબર ને? તો બે કા બે, બે દુ ચાર, બે બે ઉડી ગયા, ત્રણ ત્રણ ઉડી ગયા, તો એક પંચમાંશ થાય. કેટલી થાય? એક પંચમાંશ. હવે સીને જીતવાની સંભાવના, કેને જીતવાની છે? સીને. સીને થઈ ગયું. ડીને, ડીને જીતવાની ડીને જીતવાની સંભાવના, તો ડી ક્યારે જીતે? બરાબર, ડી ક્યારે જીતશે? એ ન જીતે, બી ન જીતે, સી ન જીતે. તો જો એ ડેશ છેદ બી ડેશ છેદ સી ડેશ અને છેદ ડી, એટલે ત્રણ ડેશ આવશે, બરાબર ને? એ છે નીચે છેદ સી ડેશ અને છેદ ડી, ત્રણ ડેશ આવશે. કેટલા ડેશ આવશે? ત્રણ ડેશ.
તો એનો ગુણાકાર કરીએ તો એ ડેશ બરાબર કેટલા છે? ત્રણ પંચમાંશ ગુણ્યા બી ડેશ બે ચતુર્થાંશ ગુણ્યા સી ડેશ એક ચતુર્થાંશ અને ડી ઘટના બને છે બે દૂત્યાંશ. કેટલા આવે છે? બે દૂત્યાંશ. તો ત્રણ ત્રણ ઉડી ગયા, બે બે ઉડી ગયા અને બે એકા બે, બે દુ ચાર, ઉપર કાંઈ ન વધ્યું, નીચે એક છેદમાં દસ આવ્યો. કેટલો આવ્યો? એક છેદમાં દસ. એટલે ડીની સંભાવના એક છેદમાં દસ. તો આ તમારો જવાબ થયો, બરાબર. હવે આવીએ છીએ આપણે સત્તરમા દાખલામાં. તો સત્તરમો દાખલો ઉદાહરણનો છે. એની અંદર નિયમ નવ કામ કરે છે. શું નિયમ? નિયમ નવ શું કહે છે કે એક ઘટના અને બી બંને ન ઉદ્ભવે તેવી ઘટના, બરાબર છે. તો બંને ન ઉદ્ભવે એ તેવી ઘટના આપણે એનો દાખલો સત્તરમો છે. આમાં ત્રણ ઘટનાઓ છે એટલે ત્રણેય ન ઉદ્ભવે. તો એ બી સી અને એક દાખલો ગણવા માટે આપવામાં આવે તો તે સાચો દાખલો ગણવાની સંભાવના કેટલી આપી છે. તો સાચો દાખલો ગણવાની સંભાવના આપણે દીધી છે. તો સાચો દાખલો ન ન ગણે એવી સંભાવના પહેલાં આપણે શોધવી પડે, બરાબર ને? તો એ ડેશ બરાબર શું થાય? P A dash, P A dash બરાબર એક ઓછા એ, શું થશે? એક ઓછા પી એ, એક ઓછા એક દૂત્યાંશ બરાબર એક દૂત્યાંશ. પછી પીબી ડેશ બરાબર એક ઓછા પીબી, તો એક ઓછા એક તૃતીયાંશ, ત્રણ એક ત્રણમાંથી એક જાય તો બે તૃતીયાંશ. અને પી સી ડેશ એક ઓછા પી સી તો બરાબર એક ઓછા ત્રણ ચતુર્થાંશ, એટલે એક ચતુર્થાંશ થાય. એટલે પી એ ડેશ એક દૂત્યાંશ આવ્યો, પીબી ડેશ બે તૃતીયાંશ આવ્યા અને પીસી ડેશ એક ચતુર્થાંશ આવ્યો, બરાબર ને? એટલે કે દાખલો ન ગણવાની ઘટના, એટલે પહેલાં એ આ ગણવાની ઘટના છે. એટલે સૂત્ર આપણું એમ છે કે પી એ ડેશ પી એ વત્તા પીબી બરાબર, આમ મેઇન સૂત્ર આ છે, પી એ વત્તા પીબી બરાબર એક આમ છે, બરાબર છે. પી એ ડેશ વત્તા પી ડેશ બરાબર એક થાય, એ પી એ વત્તા પીબી બરાબર એક થાય. તો આપણે પી એ શોધવું હોય તો પીબીને આ બાજુ લઈ જાય, પીબી શોધવો તો પી એને આ બાજુ લઈ જાઓ, એટલે એનું સૂત્ર શું આવે? એક ઓછા પી એ આવે, બરાબર છે. એવી રીતે તો આપણે એ ત્રણ ઘટનાઓ શોધી. હવે આ ત્રણેય સાચો દાખલો ન ગણે એવી ઘટના, ત્રણેયનો સરવાળો કરી, ત્રણેય આ ત્રણેય સાચો દાખલો ન ગણે તેવી ઘટના, એટલે કે ત્રણેયનો સરવાળો. શું કરશું? ત્રણેયનો સરવાળો, એટલે પી એ ડેશ છેદ પી બી ડેશ છેદ સી ડેશ બરાબર શું થાય? પી એ ડેશ ગુણ્યા પી બી ડેશ અને ગુણ્યા પી સી ડેશ. તો આ ત્રણેયનો ગુણાકાર કરી નાખી, સરવાળાનો નિયમ છે. એક તૃતીયાંશ ગુણ્યા બે તૃતીયાંશ ગુણ્યા એક ચતુર્થાંશ બરાબર બે બે ઉડી ગયા, તો કેટલા આવશે? એક બારાંશ આવશે. કેટલા આવશે? આ ન ગણે એની ઘટના આવે. કોની આવી? ન ગણે એવી ઘટના આવી. તો ગણે એવી ઘટના કેટલી થશે? તો ગણે એવી, ન ગણે બાદ કરો એકમાંથી, થાય ને? શું થાય? એકમાંથી બાદ થાય. એટલે ગણે એવી એટલે એ યોગ બી યોગ સી યોગ બરાબર એકમાંથી આ ન ગણે એ બાદ કરી નાખો. એ ડેશ છેદ બી ડેશ છેદ સી ડેશ, એ શું કરી નાખવાનું? બાદ કરી નાખવાનું. તો એ ત્રણેયનો સરવાળો એક બાર અંશ આવે, એટલે બાર એક બારમાંથી એક જાય તો અગિયાર બાર અંશ આવે. આ તમારો જવાબ આવે. એકદમ સીધો દાખલો છે. હમ બરાબર ને? આમાં જો એબીસી એક એક દાખલો ગણવા માટે આપે છે ત્રણેય ત્રણેય વિદ્યાર્થી એબીસીને, તો એની સંભાવના એની એક તૃતીયાંશ, બીની એક તૃતીયાંશ ને ત્રણની એક તૃતીયાંશ એવી સંભાવનામાં ગણી નાખે. હવે સાચો જ્યારે દાખલો ગણવાનો હોય તો સામે આપણે ખોટો એ ડેશ શોધવો પડે. એ ત્રણેય એ ડેશમાં એકમાંથી બાદ કરો એટલે ઓટોમેટિકલી સાચો આવી જાય. તો પહેલાં ત્રણેયના એ ડેશ શોધ્યા, એ માઇનસ પી એ એક એક તૃતીયાંશ, પછી એક માઇનસ પીબી એટલે બે તૃતીયાંશ, એક માઇનસ પીસી એટલે ત્રણ ચતુર્થાંશ. બરાબર છે? આ એકમાંથી સંભાવના બાદ કરી એટલે A dash B dash C dash આવી જાય. એ ત્રણેયનો આપણે શું કરશું? સરવાળો. એટલે ટોટલ ત્રણેયનું એક બારાંશ એ શું આવશે? ન બનતી ઘટના આવશે. તો બનતી ઘટના આપણે શોધી હોય તો એકમાંથી ન બનતી ઘટના બાદ કરી નાખો. એકમાંથી ન બનતી ઘટના એક બારાંશ આપણે ત્રણેય ટોટલ આવી બાદ કરી નાખી તો એનો અગિયાર બારનો જવાબ આવ્યો. ઉદાહરણ નંબર બાર છે, એ સમસંભાવી ઘટના છે. સમસંભાવી ઘટના એટલે કે એક ઘટના બને જ. દાખલા તરીકે સિક્કાની એક બાજુ હોય તો કાં તો છાપ પડે, કાં તો કાંટો પડે. બાકી એ બને સમસંભાવી સંભાવી એ ઘટના બને છે, કોઈના ઉપર આધારિત ન હોય. આમ સિક્કો ઉછાળો તો છાપ પડે, કાંટો પડે, એવું તો ક્યારે ન બને કે છાપ કે કાંટો ન પડે એવું. એટલે એને કહેવાય સમસંભાવી સંભાવી ઘટના. એક લીપ યર છે, એક લીપ યરના વર્ષમાં ત્રેપન રવિવાર હોય તો તેની સંભાવના શોધો. તો ત્રેપન રવિવાર હોય તો લીપ યરના દિવસ કેટલા થાય? લીપ યર બરાબર ત્રણસો છાસઠ દિવસ થાય. કેટલા દિવસ થાય? તો રવિવારના ત્રેપન રવિવાર હોય એટલો અઠવાડિયા કેટલા થાય? બરાબર છે, એક વર્ષમાં ત્રેપન રવિવાર આવે તો એના અઠવાડિયા બાવન થાય એક વર્ષના. તો બાવન ગુણ્યા સાત, સાત દુ ચૌદના ચાર વધી એક, સાત પાંચે પાંત્રીસ છત્રીસ, ટોટલ અઠવાડિયાના દિવસ આટલા થાય. એટલે બે દિવસ આપણે વધારાના થાય લીપ યર હોય તો. કેટલા દિવસ થાય? બે દિવસ. તો આપણે સમસમાવી ઘટના છે એ સોમવાર હોય કે મંગળવાર હોય, કેવો હોય? જો કાં તો સોમ હોય અથવા મંગળ, કાં તો મંગળ હોય અથવા બુધ, કાં તો બુધ હોય અથવા ગુરુ, કાં તો ગુરુ હોય અથવા શુક્ર, કાં તો શુક્ર હોય અથવા શનિ. અહીંયાથી કાં તો શુક્ર હોય અથવા શનિ, કાં તો શનિ હોય અથવા રવિ, અને કાં તો રવિ હોય અથવા સોમ. પાછો સોમ અથવા મંગળ આવી જાય. એટલે કેટલા બન્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. સમસમાવી પરિણામ આપણે સાત પરિણામ બન્યા. કેટલા બન્યા? સાત. બરાબર છે. અને દિવસ કેટલા વધારાના આવે છે? એ બે દિવસની અંદર આપણે કેટલા રવિવાર આવે એ જોવાનું છે. તો સાનુકૂળ પરિણામ બે છે આપણા. સાનુકૂળ પરિણામ કેટલા છે? બે. કારણ કે બે દિવસ છે તો સાનુકૂળ પરિણામ સાનુકૂળ પરિણામ બરાબર બે, અને કુલ પરિણામ કેટલા છે? બરાબર સાત થયા. તો બે ભાગ્યા સાત.
આ એનો જવાબ આવે. કેટલો ઇઝી દાખલો છે. હમ બે સપ્તમાંશ આ એની સંભાવના થાય. તો આ રીતે આપણે ત્રણ દાખલા જોયા. આમાં ખબર પડી ને, સમસમાવી ઘટના છે એટલે જો સોમવાર હોય કાં તો મંગળવારે, બે દિવસ જ છે. ત્રણસો ચોસઠ બાવન અઠવાડિયું થાય એટલે બાવન અઠવાડિયે બાવન રવિવાર તો આવી ગયા, બાવન તો આવે. આપણને ત્રેપન રવિવાર કીધું છે, બરાબર છે. એટલે ત્રેપનમો રવિવાર આ બે દિવસમાંથી હોય. બાવન અઠવાડિયે તો બાવન સત્તા ત્રણસો ચોસઠ થાય એટલે બાવન રવિવાર આવી ગયા. ત્રેપન રવિવાર માટે બે દિવસ વધ્યા. ત્રેપન રવિવાર માટે કેટલા વધ્યા? બે દિવસ. તો બે દિવસ કાં તો સોમ હોય, કાં તો મંગળ હોય, મંગળ હોય તો બુધ હોય, બુધ હોય તો ગુરુ, ગુરુ અથવા શુક્ર, શુક્ર અથવા શનિ, શનિ અથવા રવિ, રવિ અથવા સોમ. તો સાત પરિમાણ બને. સાનુકૂળ પરિણામ કેટલા બને? સાત. અને આપણે ટોટલ પરિણામ સોરી, અને સાનુકૂળ પરિણામ બે, તો બે ભાગ્યા સાત, બે સતમાં જવાબ આવી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ દાખલા બરાબર સમજાઈ ગયા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને ફોરવર્ડ કરજો, જરૂરથી કરજો એ હું તમને વિનંતી કરું છું. જય દ્વારિકાધીશ, જય સિયારામ. આગળ હવે પાછા આપણે એક બીજા દાખલાઓનો વિડીયો આપણે જોઈશું. તો આવજો, જય સિયારામ.